સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2025માં સુરતનો દબદબો, દેશના શ્રેષ્ઠ ત્રણ શહેરોમાં મેળવ્યું સ્થાન. દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રીના હસ્તે મેયર અને કમિશનરે સ્વીકાર્યો પ્રતિષ્ઠિત પુરસ્કાર.
ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા આયોજિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2025માં સુરત શહેર સતત બીજા વર્ષે રાષ્ટ્રીય સ્તરે ગૌરવપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. દેશના 130 શહેરો વચ્ચે થયેલા આ સર્વેક્ષણમાં સુરતે ત્રીજું સ્થાન મેળવ્યું છે. નવી દિલ્હી ખાતે આયોજિત એક ભવ્ય સમારોહમાં કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવના હસ્તે શહેરના મેયર દક્ષેશ માવાણી અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ એ આ પુરસ્કાર સ્વીકાર્યો હતો. આ સર્વેક્ષણમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરની શ્રેણીમાં ઇન્દોરે પ્રથમ અને જબલપુરે બીજું સ્થાન મેળવ્યું છે, જ્યારે સુરત અને આગ્રાએ સંયુક્ત રીતે ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સિદ્ધિ બદલ સુરત મહાનગરપાલિકાએ 25 લાખનું રૂપિયાનું રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યું છે. સુરતની આ સફળતા પાછળ વાયુ પ્રદૂષણ ઘટાડવા માટે ઘનકચરાનું વ્યવસ્થાપન, યાંત્રિક સફાઈ, વાહનો અને ઉદ્યોગના ઉત્સર્જનમાં ઘટાડો તથા હરિત ઉર્જાને પ્રોત્સાહન જેવા માપદંડો પર કરાયેલું ઉત્કૃષ્ટ કાર્ય રહેલું છે. આ સિદ્ધિ પર પ્રતિક્રિયા આપતા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે આ ઉપલબ્ધિ સુરત શહેરને સ્વચ્છતા, હવાની ગુણવત્તામાં સુધારો અને સાતત્યપૂર્ણ વિકાસના ક્ષેત્રે રાષ્ટ્રીય સ્તરે એક આદર્શ મોડેલ તરીકે સ્થાપિત કરે છે. ઉલ્લેખનીય છે કે આ સર્વેક્ષણમાં ઉચ્ચ સ્થાન મેળવનારું સુરત ગુજરાતનું એકમાત્ર શહેર છે, જે શહેરના વહીવટીતંત્ર અને નાગરિકોના સંયુક્ત પ્રયાસોનું પરિણામ દર્શાવે છે.